નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના ચમારવાસ રોહિદાસ ચોક પાસે હાથકાપનો jugar રમતા 15 શખ્સને lcb પોલીસે ઝડપી લઈ કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. lcb પોલીસે દરોડો પાડી 15 શખ્સને રૂપિયા 2,53,000 રોકડા સાથે ઝડપી લીધા હતા. પોલીસને જોઈને એક શખ્સ ફરાર થઈ ગયો હતો. jugar રમતા તમામ શખ્સ વિરુદ્ધ ઘોઘા રોડ પોલીસ મથકમાં ગુનો દાખલ કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.